હા, મારું નામ અમિત સોની, વ્યવસાય ટેક્સ એડવોકેટ એડવોકેટ છું. ઇન્કમ ટેક્સ, જીએસટીના વ્યવસાય સાથે જોડાયેલ છું. ત્યારે વર્ષ બે હજાર ચોવીસ, બજેટ બે હજાર ચોવીસની વાત કરું તો આ બજેટ સામાન્ય અને લોંગ ટર્મ બજેટ કહી શકાય, પરંતુ આવકારદાયક છે એ પણ કહી શકાય. નાણામંત્રીએ આજે જે બજેટ રજૂ કર્યું છે તેમાં સર્વપ્રથમ આમ જનતા માટે વાત કરું તો ટેક્સ સ્લેબમાં રજૂ સુધારા કરેલ છે. એમાં વાત કરું તો નવા ટેક્સ મુજબ જીરોથી ત્રણ લાખ સુધીની આવક પર કોઈ ટેક્સ ભરવાનો નથી. ત્રણ લાખથી સાત લાખમાં પાંચ ટકા ટેક્સ છે, સાત લાખથી દસ લાખમાં દસ ટકા ટેક્સ છે, દસ લાખથી બાર લાખ બાર લાખ સુધીમાં પંદર ટકા અને બાર લાખથી પંદર લાખ સુધીમાં વીસ ટકા અને પંદર લાખથી ઉપર ત્રીસ ટકા ટેક્સ લાદેલ છે. આમ નાણામંત્રી જણાવે છે કે જો નવું રિજીમ અપનાવશો તો સત્તર હજાર પાંચસોનો કરદાતાને લાભ થશે, તે આવકારદાયક છે. પરંતુ જૂના રિજીમમાં કોઈ ફેરફાર કર્યો નથી એ પણ જનતાએ જોવું રહ્યું. હાલમાં કરદાતાઓ જ્યારે શેર ઇન્વેસ્ટમેન્ટ તરફ વળી વળી રહ્યા છે ત્યારે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇનમાં વીસ ટકા ટેક્સ લાદેલ છે અને લોંગ ટર્મ કેપિટલ ગેઇનમાં વાત કરો તો દસ ટકાના સાડા બાર ટકા ટેક્સ કરેલ છે, જેનાથી થોડી માર્કેટમાં અસર રહેવાની છે એ ચોક્કસ એ કહી શકાય. કેપિટલ ગેઇનમાં જે પહેલાં લોંગ ટર્મ કેપિટલ ગેઇન હતો એમાં એક લાખ સુધી બાદ મળતું હતું, એ તેની લિમિટ વધારીને સવા લાખ સુધી આવક કમાય ત્યાં સુધી એને ટેક્સ મુક્તિ મળશે, એ પણ એક આવકારદાયક સુધારો છે. સ્ટાન્ડર્ડ ડિડક્શનની વાત કરું તો પચાસ હજારથી પચાસ હજાર હતી તેને પંચોતેર હજાર કરેલ છે. ફેમિલી પેન્શન ડિડક્શન હતું જે પંદર હજાર હતું એ પચીસ હજાર કરેલ છે. વધુમાં વાત કરું તો કરદાતાઓની ઇન્કમ ટેક્સની અપીલો પેન્ડિંગ છે ત્યારે સરકાર આ પેન્ડિંગના નિકાલ માટે વિવાદ સે વિવાદ સે વિવાદ વિશ્વાસ સ્કીમ બે હજાર ચોવીસ લાવવામાં લાવવામાં આવશે તેમ જણાવેલ છે. ટીડીએસના દરોમાં પણ ફેરફાર કરેલ છે અને ટીડીએસના જે ભરવામાં કસૂરદાર થશે જે ડી ક્રિમિનલાઇઝેશન એક્ટ એ અંદર લાગુ પડશે તેવું જણાવેલ છે. ફર્સ્ટ અપીલ માટે પણ અપીલ અધિકારીઓ ચલાવવા માટે અપીલ અધિકારીઓની નિમણૂક કરવામાં આવશે, એ પણ એક આવકારદાયક સુધારો કરેલ છે. અને કસ્ટમની વાત કરું તો કસ્ટમમાં મોબાઈલ અને મોબાઈલની એસેસરીઝમાં પણ ડ્યુટીમાં ઘટાડો કરેલ છે. કેન્સરની દવાઓ જે અત્યારે હાલ ભારતમાં કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે કેન્સરની દવાઓ પર પર કસ્ટમ ડ્યુટી પણ નાબૂદ કરવામાં આવી છે, તે આવકારદાયક છે. રોજગારીમાં માટેની વાત કરું તો સરકારે બે લાખ કરોડનું પેકેજ જાહેર કરે છે, જેમાં વિવિધ યોજનાઓ આપેલ છે. ટોપ કંપનીમાં જોબ આપવાની વાત કરે છે, સ્ટાઇપેન્ડ આપવાની પણ વાત કરે છે, તે પણ આવકારદાયક છે. પરંતુ બીજું એક નવો સુધારો કરું તો ઇન્કમ ટેક્સમાં પાર્ટનરશીપ ફર્મમાં પાર્ટનરને સેલરી, રેમ્યુનેશન, કમિશન કે ઇન્ટરેસ્ટ આપવામાં આવશે ત્યારે વન નાઇન્ટી ફોર એચ મુજબ, one ninety four T section મુજબ એક ટીડીએસ એપ્લિકેબલ થશે. આ એક અત્યાર સુધી કોઈ સુધાર અત્યાર સુધી આવો કોઈ સુધારો હતો નહીં. આ સુધારો એક ચાર બે હજાર પચીસથી થશે, એ થોડું ધ્યાને લેવા જેવું છે.
મધ્યમ વર્ગ માટે ખાસ આ નાણાકીય બજેટ કઈ રીતે સારું કહી શકાય?
મધ્યમ માટે તો એવી કોઈ મોટી સ્કીમ આપી નથી સરકારે કે જેથી એને એના ઉત્સાહમાં વધારો થાય, પણ વેપાર ઉદ્યોગ માટે અને કંપનીઓ માટે અને જે સ્ટાર્ટઅપ માટે આ એના માટે વધારે ભાર આપવામાં આવ્યો છે.
ખાસ તમે જે ટેક્સ વ્યવસાય સાથે સંકળાયેલા છો, તો એમાં કયા પ્રકારનું આ બજેટ કામ કરી શકશે?
આ બજેટની વાત કરું તો એક રૂટીન જ બજેટ છે, જેમાં પ્રોસિજર જે કહેવાય એ સુધારા કરેલ છે. એવા કોઈ સુધારા નથી કરેલ કે જેથી આમ આદમીને બહુ મોટો ફાયદો થાય અને એની લાઈફસ્ટાઈલમાં બહુ ઘણો ફાયદો થાય, એ તો ચોક્કસ કહી શકાય.